હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ અને જય ગીગા બાપુ. તો આપણે આવી ગયા છીએ સતાધાર. આપણે વાહન અમે પાર કરી દીધું છે અને આપણે હવે ગેટે પહોંચી ગયા છે. જોવો તમે બધા હાલ્યા જાય છે. આ બધા આપણી ટીમ છે. તો કેમ છે?
મજામાં.
તો આપણે જો હાલો આપણે ગીગા બાપુના દર્શન કરવા જવાનું છે. ગેટ પા પહોંચી ગયા છે. અને હાલો આપણે અંદર એન્ટ્રી કરીએ. તો હાલો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો, તમને પણ દર્શન કરાવી. મિત્રો, આપણે ગેટની અંદર વી આવ્યા છે અને જો અહીંયા સત્તાધારનું ગૌશાળા છે. અહીંયા ગેટની અંદર આવતા જ તે ડાબી સાઈડ ગૌશાળા છે. અને અટાણે તો આપણે પબ્લિક તો કંઈ બહુ છે નહીં. આપણે
ભાઈ ડાબી સાઈડ ને જમણી સાઈડ
ગૌશાળા એ લખેલું છે. જો
આ શું છે? આ ધર્મશાળા છે.
ગૌશાળા એ લખેલું છે. જો બધા આપણે પાછળ હાલ્યા આવે છે. ઓલા ભાઈ કે ગૌશાળા આ બાજુ છે, પણ નથી, આ બાજુ જ છે ગૌશાળા, એને ખબર ન હોય. તો હાલો આપણે મંદિરે જઈએ, તો ત્યાં સુધી બનાવી રહીએ વિડીયો. તો મિત્રો, આપણે જો આ ગેટની અંદર પ્રવેશ કરવી એટલે જમણી બાજુ એક બાજુ ગૌશાળા છે અને એક બાજુ જો પાડાપીરની સમાધિ છે. તો હાલો તમને અહીંયા દર્શન કરાવું. તો અહીંયા સમાધિ મંદિર છે. અને હવે જવાનું છે આપણે મંદિરે. બધા આગળ વહી ગયા છે અને હું અને મારા મિત્ર છે એ પાછળ. તો હાલો વિડીયોમાં બનાવી રહીજો. તો હાલો મિત્રો, આપણે મંદિરે તો દર્શન કરી આવ્યા, પણ એને ઠેક ઠેકાણા નકરા બોડિયા જ મારેલા હતા. વિડીયો શૂટિંગ, ફોટા બધું ના પાડેલી હતી. મેં ફોન હજી બહાર કાઢ્યો ને ત્યારે તો ઓલા ભાઈ કીધું, એ ભાઈ ફોન અંદર નાખ દે. કાંઈ વાંધો નહીં લા ભાઈ, પણ અંદર મંદિરમાં અંદર વિડીયોની તો શોખીન.
તો આપણે મહાદેવના મંદિરે હવે જવાનું છે. આ મહાદેવનું મંદિર છે.
મહાદેવના મંદિરે જવાનું છે અને અહીંયા
અહીંથી પેલા મહાદેવનું મંદિર,
પેલા મહાદેવના મંદિરે જઈ, પછી કુંડ છે અહીંયા, પછી ત્યાં જવાનું છે. તો હાલો પેલા મહાદેવના દર્શન કરીશું.
અને કુંડમાં બહુ જ મજા આવી છે.
તો અહીંયા કેવો વિડીયો ઉતારવાનું રહેશે કે નહીં રહે?
વિડીયો તો અહીંયા પણ નહીં ઉતારવો, એમ કે હું પેલા સમય પહેલા પહેલા આવી ગયેલો છું.
ના પાડતે વિડીયો ઉતારવાનું.
હા,
તો હાલો મિત્રો જઈએ આપણે અંદર, તો વિડીયોમાં બના રહીજો.
હજી એમ ના નહીં પડે.
હવે મિત્રો મહાદેવના મંદિરે આપણે અંદર તો ગયા, તો એ એક ભાઈ ધોળા કપડાં પહેરેલા હતા, એને મેં પૂછ્યું, તે મેં કીધું વિડીયો ઉતારવાના, તો એમાં ખાલી ડોકી હલાવી, તે મેં વિડીયો ચાલુ કર્યો, તાણીથી સિસોટી વગાડી પડખે હતા તોય તે.
વીડિયો નહીં ઉતારવાનો. મેં પૂછ્યું તો મેં કીધું ડોકે શું લેવા લાવી, તે કાંઈ બોલે ચાલે કે છે, જો આમ આમ કરે. તો આપણે વી આવ્યા છીએ કુંડે. જો બધા અહીંયા છે. જો આ પાણી ભર્યું છે. માછલા દેખાય તમને કોઈને? જો બધા માછલા છે બધા. જો આ છે બધા આપણા છે, બોલેરામાં આવ્યા બધા ફેમિલી છે. કાંઈ હાલો હાલો મિત્રો, જો આપણે હવે સત્તાધારથી બહાર વી આવ્યા છે, આપણે બોલેરા પાસે ઊભા છે. તો આપણે જેટલી કોશિશ થતી હતી એટલે આપણે વીડિયો બનાવ્યા છે અને ઠેક ઠેકાણા નકરા બોડિયા મારેલા જ હતા, વીડિયો not allowed. તો બસ આજનો વીડિયો એટલે સુધી. તો આજનો વીડિયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Bye bye.